હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વિડીયોમાં ભણવાના છીએ ધોરણ આઠ વિષય ગણિત, જેમાં આપણે અસાઇનમેન્ટનું સોલ્યુશન જોઈ રહ્યા છીએ. બાળકો, આપણે આ વિડીયોમાં પ્રશ્ન ચાર ક નીચેના દાખલા ગણો જોવાના છીએ. જો તમે મારી આ ચેનલમાં નવા હો તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરી દો અને જો વિડીયો ક્વોલિટી ડાઉન લાગે તો ઉપર સેટિંગમાં જઈને ક્વોલિટી વધારી દો, જેથી તમને વિડીયો સ્પષ્ટ જોઈ શકાય. તો શરૂ કરજો આપણે આગળ પ્રકરણ પાંચ ના દાખલા, જેમાં આપણે આપેલું છે બાળકો, ભાગાકારની રીતે વર્ગમૂળ શોધો. કઈ રીતે વર્ગમૂળ શોધવાનું છે? ભાગાકારની રીતે વર્ગમૂળ શોધવાનું છે. ચલો બાળકો, હું તમને ભાગાકારની રીતે વર્ગમૂળ શીખવાડું. અહીંયા આગળ આપણને ત્રણ હજાર ચારસો એક્યાસી નું વર્ગમૂળ શોધવાનું કહેલું છે. શું કરીશું? સૌથી પહેલું સ્ટેપ એ કે બંને સંખ્યા, આ જે સંખ્યા આપી એને આપણે બે બે ની જોડીમાં લખી દે. જોડી બનાવવાની. શું બનાવવાની? જોડી બનાવવાની. હવે આ સંખ્યાને આપણે ભાગીશું. શું કરીશું? ભાગીશું. પહેલા જોડી બનાવવાની. જોડી બનાવ્યા પછી શું કરવાનું બાળકો? ભાગાકાર કરવાનો. હવે કઈ સંખ્યા વડે ભાગીશું તો આપણે જોઈએ, પહેલા બે જે અંક છે ડાબી બાજુ, આ બે ડાબી બાજુના અંક પરથી આપણને ખબર પડશે કે કઈ સંખ્યા વડે ભાગીશું. કેવી રીતે ખબર પડે? જોઈએ, ચોત્રીસ આપેલા છે. ચોત્રીસ ની સૌથી નજીકની પૂર્ણાંક સંખ્યા કેવી હોય છે? નાની. ચોત્રીસ થી નાની કોઈ પૂર્ણાંક સંખ્યા લેવાની. હવે પાંચ નો વર્ગ પચીસ થાય, છ નો વર્ગ છત્રીસ, છત્રીસ પૂર્ણાંક છે પણ ચોત્રીસ કરતા કેવી છે? મોટી. તો ચોત્રીસ કરતા નાની પૂર્ણાંક સંખ્યા કઈ? પચીસ થશે. તો આપણે પચીસ પૂર્ણાંક સંખ્યા છે, પચીસ કોનો વર્ગ છે? પાંચ નો. આપણે આ સંખ્યાને પાંચ વડે ભાગીશું. કેટલા વડે? પાંચ વડે. ખબર પડી કેવી રીતે નક્કી કરવાનું કે કઈ સંખ્યા વડે ભાગીશું? તો ડાબી બાજુના બે અંક જે રહ્યા એની સૌથી નજીકની નાની પૂર્ણાંક સંખ્યા લેવાની. પચીસ આવે. પચીસ કોનો વર્ગ છે? પાંચ નો. તો આપણે સંખ્યા પાંચ વડે ભાગીશું. બાળકો જોઈએ, હવે અહીં આગળ પાંચ વડે ભાગવાના છે તો ઉપર પણ પાંચ ભાગશું. પાંચ પાયો પાયો પચીસ. જેટલા વડે ભાગવાના હોય એટલા આપણે ઉપર લખવાના થશે. પાયો પાયો પચીસ. હવે શું કરીશું બાળકો? બાદ બાકી. ચોત્રીસ માંથી આપણે પચીસ બાદ કરી દીધું, કેટલા વધે? નવ. કેટલા વધે? નવ. ચોત્રીસ માંથી પચીસ જાય તો નવ વધે. આ એક્યાસી જે રહ્યા એમના એમ નીચે ઉતારવાના છે બાળકો. હવે આ રીતે આપણે અહીંયા આગળ ખાનું બનાવી પાંચ ના ડબલ કેટલા કરવાના? દસ કરવાના. અહીંયા પાંચ હોય તો એના ડબલ કરી દેવાના દસ, અને અહીંયા એક ખાનું રાખવાનું છે.
હવે શું કરીશું? અહીંયા આગળ જે અંક લઈશું એ જ આપણે અહીંયા આગળ લેવાનો થશે. અહીંયા અહીંયા આગળ એક લઈએ તો એકસો એક થશે. એકસો એક ને એક વડે ગુણીએ તો એકસો એક થાય. આપણે નવસો એક્યાસી સુધી જવાનું છે. સમજો કે હું અહીંયા આગળ નવ મૂકું, કેટલા મૂકું? નવ. તો એકસો નવ થાય, તો અહીંયા આગળ પણ નવ આવે. એકસો નવ ગુણ્યા નવ કરી જોઈએ. નવે નવે એક્યાસી ને એટલો બધી પડી આઠ. નવ નો જીરો સાથે જીરો, એમાં આઠ ઉમેરીએ તો આઠ, નવ એકા નવ, નવસો એક્યાસી આવી ગયા. એકસો નવ ગુણ્યા નવ કેટલા થાય? નવસો એક્યાસી. એકસો નવ ગુણ્યા નવ કરીએ તો કેટલા થાય? નવસો ને એક્યાસી થાય બાળકો. બાદબાકી કરીશું, એક માંથી એક જાય તો જીરો, આઠ માંથી આઠ જાય જીરો, નવ માંથી નવ જાય તો જીરો. આપણને શેષ શૂન્ય વધ્યું. તો આપણને ત્રણ હજાર ચારસો એક્યાસી નું વર્ગમૂળ કેટલું મળ્યું બાળકો? ઓગણસાઠ મળ્યું. લખીશું વર્ગમૂળમાં ત્રણ હજાર ચારસો એક્યાસી બરાબર કેટલા બાળકો? ઓગણસાઠ. કેટલા? ઓગણસાઠ. આ આપણનો જવાબ મળ્યો. ભાગાકારની રીતે વર્ગમૂળ શોધી બાળકો. હવે જોઈશું બીજા નંબરનો દાખલો. અહીંયા આવો શીખવાડો બાળકો. સૌથી પહેલો સ્ટેપ શું? કપલ એટલે જોડી બનાવવાની. બે બેની શું કરવાની? જોડી બનાવવાની. તો બત્રીસ ઓગણપચાસ, આ બેની જોડી બનશે, આ બેની જોડી બનશે. લગ્ન કરાવવાના બે એટલે કે જોડી બનાવવાની. તો કપલ લગ્ન આપણે જોડી બનાવી. હવે ભાગાકાર કરશું. શું કરશું? ભાગાકાર. કઈ સંખ્યા વડે ભાગીશું બાળકો આપણે આને? બત્રીસો ઓગણપચાસ ને કઈ સંખ્યા વડે ભાગીશું એ કઈ રીતે નક્કી કરવાનું બાળકો? તો શું કરવાનું? ડાબી બાજુના જે અંકો રહ્યા બાળકો એના સૌથી નજીકની પૂર્ણ વર્ગ સંખ્યા લેવાની. બત્રીસ ની સૌથી નજીકની પૂર્ણ વર્ગ સંખ્યા એક તો છત્રીસ છે અને એક પચીસ છે. હવે બત્રીસ ની મોટી હોવી જોઈએ નહીં, તો પચીસ આવે. પચીસ કોનો વર્ગ બાળકો? પાંચ નો. પાંચ વડે આપણે ભાગવાના થશે. કેટલા વડે? પાંચ. અહીંયા આગળ જેટલા મૂકીએ એટલા જ બાળકો આપણે ઉપર મૂકવાના છે. હવે પાયો પાયો કેટલા થાય બાળકો? પચીસ થશે. બાદબાકી કરીશું. બત્રીસ માંથી પચીસ જાય બાળકો તો કેટલા વધે? સાત. કેટલા વધે? સાત. આ ઓગણપચાસ ને શું કરવાનું બાળકો? નીચે ઉતારી દેવાના. નીચે ઉતારી દઈશું. ત્યારબાદ શું થશે બાળકો? પાંચ જે રહ્યા એના ડબલ અહીંયા આપણે લખવાના, પાંચ ના ડબલ. ત્યારબાદ અહીંયા આગળ ખાનું ખાલી રાખવાનું છે. હવે અહીંયા આગળ આપણે કોઈ એક અંક મૂકશું, એ જ અંક આપણે અહીંયા આગળ મૂકવાનો છે. સમજો કે એક મૂકો તો સંખ્યા શું બને? એકસો એક. એકસો એક એકા એકસો એક થાય. આપણે સાતસો ઓગણપચાસ સુધી જવાનું. સમજો કે હું સાત મૂકું તો સંખ્યા શું થાય? એકસો સાત. તો અહીંયા આગળ પણ સાત આવે તો એકસો સાત ગુણ્યા સાત કરીશું બાળકો. હવે સિત્તેર સિત્તેર ઓગણપચાસ નો નવડો વધી પડી ચાર બાળકો. સાત નો જીરો સાથે જીરો ગુણાકાર બાળકો, એમાં ચાર ઉમેરવાના તો કેટલા થશે? ચાર. સાત એકા સાત, તો કેટલો આવ્યો? સાતસો ને ઓગણપચાસ. એકસો સાત ગુણ્યા સાત કરીએ તો કેટલું થાય? ચારસો ઓગણપચાસ. તો બાળકો અહીં સાત મૂકશું તો અહીંયા આગળ સાત મૂકવા પડશે, સાતસો ને ઓગણપચાસ થશે.
બાદબાકી કરીએ તો નવ માંથી નવ જાય જીરો, ચાર માંથી ચાર જાય જીરો, સાત માંથી સાત જાય તો જીરો બાળકો. તો આપણને જવાબ કેટલો મળ્યો? સત્તાવન. એટલે કે ત્રણ હજાર બસો ઓગણપચાસ નું વર્ગમૂળ કેટલું મળ્યું બાળકો? આપણને સત્તાવન મળ્યું. આ રીતે આપણે ભાગાકારની રીતે વર્ગમૂળ શોધ્યું બાળકો. જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ ત્રીજો દાખલો, જેમાં આપણને આપેલું છે બાળકો ત્રેવીસો ચાર નું ભાગાકારની રીતે વર્ગમૂળ શોધવાનું છે બાળકો. તો સૌથી પહેલા શું કરીશું? આપણે જોડી બનાવીશું. આપણે કીધું ને આગળના વિડીયોમાં શું કરવાનું? જોડી બનાવીશું. તો ત્રેવીસ જીરો ચાર આ બંનેની શું બનાવવાની? જોડી બનાવવાની. શું બનાવવાની? જોડી. ત્યારબાદ ભાગાકાર કરવાનો. શું કરવાનો? ભાગાકાર. હવે આ સંખ્યાને કઈ સંખ્યા વડે ભાગીશું તે શેના આધારે નક્કી થશે બાળકો? તો જે ડાબી બાજુ જે અંકો આપે ત્રેવીસ એના આધારે નક્કી થશે. કોના આધારે? ત્રેવીસ ના આધારે નક્કી થશે. હવે ત્રેવીસ ની નજીકની કોઈ પૂર્ણવર્ગ સંખ્યા લેવાની, તો એક તો સોળ આપેલી અને એક પચીસ. ત્રેવીસ થી મોટી લેવાની એટલે કે પચીસ આવશે નહીં, તો સોળ પૂર્ણવર્ગ સંખ્યા છે. હવે સોળ કોનો વર્ગ બાળકો? ચાર નો વર્ગ. તો આપણે ચાર વડે ભાગી. કેટલા વડે બાળકો? ચાર વડે ભાગીશું. ચાર નો ઘડિયો ત્રેવીસ સુધી, નકર અહીં ચાર લીધા તો ઉપર કેટલા લેવાના? ચાર. તો ચોકું ચોકું કેટલા કરીશું? સોળ બાળકો. અહીં જેટલા વડે ભાગ્યા એટલા વડે ઉપર આપણે લેવાના, બરોબર? ચાર ને ચાર વડે ગુણવાના, તો ચોકું ચોકું સોળ. હવે ત્રેવીસ માંથી સોળ બાદ કરવાના તો કેટલા વધે? સાત. આ જીરો ચાર શું કરીશું બાળકો? નીચે ઉતારી દઈશું. હવે આ ચાર ના કેટલા કરવાના? ડબલ આઠ અહીંયા આગળ નીચે મૂકવાના. ચાર જે રહ્યા એના ડબલ આઠ એ નીચે મૂકવાના. ત્યારબાદ બાજુનું ખાનું શું કરવાનું? ખાલી રાખવાનું. આઠ ની બાજુનું ખાનું ખાલી રાખવાનું. હવે શું કરીશું? તો અહીંયા આગળ જે સંખ્યા મૂકીશું એ એ મૂકવાની છે. જો એક મૂકીએ તો એક્યાસી બને, એક્યાસી એકા એક્યાસી જાય તો તો લેવાની. આપણે સાતસો ચાર સુધી જવાનું છે. તો આપણે શું કરીશું અહીંયા આગળ? તો આપણે સાત અથવા તો આઠ, આઠ લઈએ. કેટલા લઈએ? આઠ. જો આઠ લઈએ તો કેટલા થાય? અઠ્યાસી. કેટલા થાય? અઠ્યાસી. તો અહીંયા આગળ આઠ મૂકવાના. તો ઇઠ્યોતેર ચોસઠ થાય, માટે મેં અહીંયા આગળ આઠ લીધા, બરોબર? કેમ કે અહીંયા આગળ એકમ અંક શું આપેલો છે બાળકો? ચાર. માટે આપણે અહીં આઠ છે તો અહીંયા આગળ પણ આઠ લખવાના. એટલે ઇઠ્યોતેર શું થાય? ચોસઠ. તો ચાર એકમ અંક આવે માટે તો અઠ્યાસી અઠ્ઠા શું થશે જોઈએ. ઇઠ્યોતેર ચોસઠ નો ચોકડો વધી પડી છ બાળકો. ઇઠ્યોતેર ચોસઠ, ચોસઠ ને છ સિત્તેર, તો થઈ ગયા સાતસો ચાર. તો અહીંયા આગળ આઠ લખવાના, અહીં પણ આઠ લેવાના. અઠ્યાસી અઠ્ઠા કેટલા થાય બાળકો? સાતસો ને ચાર. એ બાદબાકી કરીએ, ચાર માંથી ચાર જાય તો જીરો, જીરો થી જીરો જાય જીરો, સાત માંથી સાત જાય તો જીરો. તો આપણને અહીંયા આગળ શેષ જીરો વધી, એનો મતલબ કે ત્રેવીસો ચાર એ પૂર્ણ સંખ્યા છે અને એનું વર્ગમૂળ કેટલું મળ્યું આપણને? અડતાલીસ મળ્યું. તો માટે વર્ગમૂળમાં ત્રેવીસો ચાર બરાબર કેટલો જવાબ આવશે? અડતાલીસ જવાબ આવશે બાળકો. ત્યારબાદ જોઈએ આપણે આગળ ચોથા નંબરની સંખ્યા એક હજાર બસો ને છન્નું. આનું બાળકો આપણે ભાગાકારની રીતે વર્ગમૂળ શોધવાનું છે. તો સૌથી પહેલું સ્ટેપ શું બાળકો? બે બે ની જોડી બનાવવાનું. બે બે ની જોડી બનાવીએ. બારસો છન્નું આપેલા છે, તો બે બે ની શું કરીશું બાળકો? જોડી બનાવીશું. જોડી બનાવ્યા શું કરવાનું બાળકો? ભાગાકાર કરવાનો. હવે કઈ સંખ્યા વડે ભાગીશું એ કોના આધારે નક્કી થાય? ડાબી બાજુ આપેલા અંકો પરથી નક્કી થાય છે. બાર આપેલા તો બાર ની સૌથી નજીકની પૂર્ણાંક સંખ્યા કઈ? તો નવ. કઈ થાય? નવ. તો હવે નવ કોનો વર્ગ છે? ત્રણ નો વર્ગ. આપણે કેટલા વડે ભાગીશું? ત્રણ વડે ભાગીશું. અહીંયા આગળ ત્રણ લીધા તો ઉપર પણ ત્રણ લેવાના, ત્રણ તરી નવ થશે બાળકો. બાર માંથી નવ જાય તો કેટલા વધે બાળકો? ત્રણ. ઉપર ત્યાં છન્નું ક્યાં ઉતારવાના? નીચે ઉતારવાના. ત્યારબાદ આ ત્રણ ના કેટલા થઈ જાય? ડબલ છ. ત્રણ ના ડબલ નીચે લખવાના. અહીંયા આગળ ખાનું ખાલી રાખવાનું બાળકો. હવે અહીંયા આગળ જે સંખ્યા મૂકીશું એ જ અહીંયા આગળ મૂકવી પડશે. અહીંયા આગળ છ આપેલા, એકમનો અંક છ આપ્યો તો આપણે છાયો છાયો છત્રીસ થાય, બરોબર? એટલે એમાં પણ એકમનો અંક છ મળ્યો. તો સમજીએ કે અહીંયા આગળ છ લઈએ તો સંખ્યા શું થશે? છાસઠ ગુણ્યા ઉપર કેટલા લખવા પડશે? છ. છાયો છાયો છત્રીસ નો છગડો બધી પડી ત્રણ. છ છાયો છાયો છત્રીસ, છત્રીસ ને ત્રણ ઓગણચાલીસ થાય, એટલે ત્રણસો ને છન્નું આયા. તો અહીંયા આગળ પણ છગડો મૂકવાનો, અહીંયા આગળ પણ છગડો મૂકવાનો, તો કેટલું ત્યાં ત્રણસો ને છન્નું. તો ઉડાડ દે, સોરી બાદબાકી કરી દઈશું. છ માંથી છ જાય તો જીરો, નવ માંથી નવ જાય તો જીરો, ત્રણ માંથી ત્રણ જાય તો જીરો. તો આપણને બારસો છન્નું નું વર્ગમૂળ કેટલું મળ્યું? બારસો છન્નું નું વર્ગમૂળ આપણને કેટલું મળ્યું? છત્રીસ મળ્યું બાળકો. તો આ રીતે આપણે ભાગાકારની રીતે વર્ગમૂળ શોધો અહીં આગળ પૂર્ણ કર્યું બાળકો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરો. અને વિડીયો કેવો લાગ્યો અને મારી ભણાવવાની મેથડ કેવી છે એ વિશે કોમેન્ટ જરૂર કરજો બાળકો.